આજે નર્મદા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલી સંકલન બેઠક બાદ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ મીડિયા સાથે વાતચીત કરી હતી. પરંતુ આ મિટિંગમાં 75 લાખના તોડકાંડમાં ખૂબ ગાજેલા માર્ગ મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર સતીશ મોદી અને નર્મદા જિલ્લાના કલેક્ટર સંજય મોદી ગેરહાજર રહેતા અનેક તર્ક વિતર્ક થયા છે.
એના માટે.
એમના પ્રતિનિધિ હાજર હતા. એમણે એવું કીધું છે કે ગાંધીનગર કોઈ મિટિંગમાં ગયા છે અને અમે અહીંયા જ છે. એ અધિકારી ગમે ત્યારે આવશે એનો ખુલાસો અમે લઈને રહીશું.
એ અધિકારી કાયદાની વાત કરે છે, પણ મારે કાયદા સાથે પકડી રાખીશું તો વિકાસ જ નથી થવાનો ફોરેસ્ટ વિભાગ.
સર, આજે જે સંકલન બેઠક હતી જિલ્લામાં, તે જિલ્લા કલેક્ટર કચેરીમાં, તો એમાં કયા કયા પ્રશ્નો આપણે ઉઠાવ્યા અને એના શું જવાબ મળ્યા છે તંત્ર તરફથી આપને?
કલેક્ટર શ્રી નર્મદાની અધ્યક્ષતામાં આજે જિલ્લા સંકલન એવં ફરિયાદ નિવારણ કમિટીની બેઠક હતી અને આજની આ કમિટીની બેઠકમાં નર્મદા જિલ્લાના લોકોના હિતના અનેક પ્રશ્નોની ચર્ચાઓ થઈ છે. સાથે તમામ અધિકારીઓએ સત્વરે આનું નિરાકરણ આવે એના માટે પણ એમણે આશ્વાસન અમને આપ્યું છે. જેમ કે નર્મદા જિલ્લામાં આદિજાતિ સંચાલિત જે છાત્રાલયો છે, આશ્રમ શાળાઓ છે, એમનું ફૂડ બિલને લઈને અને ત્યાંની બાળકોની ભણવાની અને રહેવાની પરિસ્થિતિને લઈને ચર્ચા થઈ છે. સાથે વન વિભાગ દ્વારા ડેડિયાપાડા વિસ્તારના જે ડામર સપાટીના રોડના કામો ચાલુ હતા, બ્રિજના કામો ચાલુ હતા, એમને અટકાવી દેવામાં આવ્યા છે. જે પણ એફસીએની પરવાનગી મળીએથી તાત્કાલિક અસરથી ચાલુ કરવામાં આવે એની પણ વાત થઈ છે. સાથે સાથે આ રોડ રસ્તાની ગુણવત્તાસભર કામગીરી થાય, સાથે નર્મદા જિલ્લાના જે અતિ પછાત જિલ્લો છે એ જિલ્લાના લોકોના હિતમાં કઈ રીતના વહીવટી તંત્ર કામ કરે, પદાધિકારીઓ સાથે સંકલન થાય અને સત્વરે એનું નિરાકરણ આવે અને વહીવટી તંત્ર જે ગત જિલ્લા સંકલનમાં નેશનલ હાઈવેના કેટલાક બ્રિજો બંધ છે એને પણ પુનઃ ચાલુ કરવામાં આવે. વન અધિકારના અધિનિયમો અંતર્ગત જે 5360 દાવાઓ પેન્ડિંગ છે એના માટે પણ કમિટીની બેઠક મળે. સાથે સાથે અમે જે એટીવીટીની મિટિંગમાં જે સભ્યને લઈને અમારો વિવાદ થયો હતો એ કમિટીના સભ્યને પણ બદલી કરવામાં આવે એની પણ અમે આજે માંગ રાખી છે. અને વહીવટી તંત્ર દ્વારા આરોગ્યમાં જે ભરતી પ્રક્રિયાઓમાં જે ઘટ છે, શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, ઓરડાઓની ઘટ છે, તમામ બાબતોને લઈને એ નિરાકરણ લાવવા માટેની અમને એમણે બાહેધરી આજે આપી છે. વન વિભાગ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે અમારી પાસે એફસીએની પરવાનગી લીધી નથી, પણ આ નવા રસ્તા નથી. વર્ષો પહેલાં અહીંયા ડામર સપાટીના રોડ બન્યા છે જેને રિસર્ફેસિંગ કરવા માટેની પ્રક્રિયા છે અને એના પર જ ડામર સપાટીના બનાવવાની પ્રક્રિયા છે. એક બાજુ સ્ટેચ્યુ ઓફ યુનિટીના મોટા મોટા પ્રોજેક્ટો આવીને રાતોરાત મંજૂર થઈ જાય છે અને અમારે જૂનારાજ જેવા જે મૂળ ગામ છે, વર્ષો જૂનું ગામ છે, ત્યાં જવા માટેના રસ્તાની પરવાનગી નથી આપતા. આજે ફુલસરથી દુથરના રોડ અટકાવવામાં આવેલા છે, મોસદાથી માલસામોટનો રોડ અટકાવવામાં આવેલો છે. એટલે તમામ બાબતે વન વિભાગને અમે સકારાત્મક ધોરણે આમાં સંકલન કરીને સત્વરે નિરાકરણ આવે એની અમે માંગણી કરી છે. અમે ગત 24/12/2025ના રોજ એ બાબતનો ખુલાસાની માંગણી કરી હતી અને આજે એ બાબતે અમારે કાર્યપાલક ઇજનેર જે સતીશભાઈ મોદીજી છે એમની સાથે આજે ચર્ચા કરવાની હતી, પણ જેઓ ગાંધીનગર કોઈ મિટિંગમાં કલેક્ટર સાહેબ સાથે ગયેલા હોય જેના કારણે આજે હાજર નથી, એટલે એ આવીએથી અમે એમની સાથે રૂબરૂ મળીને ચર્ચા કરીશું.
એવું એના માટે.
એમના પ્રતિનિધિ હાજર હતા, એમણે એવું કીધું છે કે ગાંધીનગર કોઈ મિટિંગમાં ગયા છે અને અમે અહીંયા જ છે. એ અધિકારી ગમે ત્યારે આવશે એનો ખુલાસો અમે લઈને રહીશું.
આજે નર્મદા જિલ્લા સંકલનની સમિતિ જે મિટિંગ દર મહિને મળે છે એ રીતના આજે મળી. આજે જિલ્લાના અગત્યના જે પ્રશ્નો, એ પ્રશ્નોની ખૂબ ઊંડાણપૂર્વકની ચર્ચા થઈ. આ મિટિંગમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ, ધારાસભ્ય શ્રી ડેડિયાપાડા અને બીજા ઉચ્ચ અધિકારીઓ પણ આ મિટિંગમાં હતા. ખાસ કરીને રોડ રસ્તાના પ્રશ્નો થયા. સરકારમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ રોડ રસ્તા બનાવવા માટે, બ્રિજો બનાવવા માટે સરકારે ગ્રાન્ટ આપી છે અને કેટલાક પુલ તો એવા છે કે જેનું ખાતમુહૂર્ત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. એવા બ્રિજને રસ્તા જ્યારે કોન્ટ્રાક્ટર બનાવવા ગઈ તો ફોરેસ્ટના લોકોએ સાધનો કબજે કરી લે છે, રોડ બનાવવા નથી દેતા. તો એ પ્રશ્ન આજે મેં સંકલનમાં લાવ્યો અને કે ભાઈ સરકારે કરોડો રૂપિયા ગામડાના વિકાસ માટે આપે છે, ફોરેસ્ટ વિલેજ ના આવતા ગામોનું ખાસ ડેવલપમેન્ટ થાય એના માટે સરકાર પૈસા આપે છે, તો તમે મંજૂરીને એ પક્ષે કામ થવા દો અને આ રીતના તમે ફોરેસ્ટના જે કાયદાઓ છે એ કાયદાને પકડી રાખશો તો એ વર્ષો સુધી પણ રોડ રસ્તા કે બ્રિજો નથી બનવાના. તો વ્યવહારુ દ્રષ્ટિએ પણ તમે બનાવો તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર બધા પ્રોજેક્ટો જે બન્યા છે ફોરેસ્ટ વિભાગની અંદર, એ આ પણ થવા દો, આ ગામોમાં પણ વિકાસ થવા દો, રોડ રસ્તા બનવા દો, એ મેં વાત કરી. અને સાથે સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ઇલેક્ટ્રિક બસના જે ડ્રાઈવરો જે છે એ હડતાલ પર બેઠા છે, એ એમનો પણ પ્રશ્ન તાત્કાલિક ઉકેલવો જોઈએ. અને એની સાથે સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે અલગ અલગ પ્રકારના જે બધા જ પ્રોજેક્ટો છે એ બધા જ પ્રોજેક્ટની અંદર કોઈ પણ કામ કરનાર કર્મચારીઓનું, કોન્ટ્રાક્ટમાં કામ કરનાર કર્મચારીનું શોષણ ન થવું જોઈએ, એને પૂરેપૂરું સરકારના ધારા મુજબ માનદ વેતન મળવું જોઈએ. એ મેં વાત કરીને સાથે સાથે બીજા 6 ગામના જે પ્રશ્નો છે, 6 ગામના પ્રશ્નો પણ તાત્કાલિક ઉકેલવા જોઈએ. 6 ગામના કેટલાક જે પ્રશ્નોને લઈને વારંવાર કંઈક ને કંઈક રીતના વાતાવરણ દોડાયા છે કેવડિયા વિસ્તારની અંદર, તો એના માટે આજે 6 ગામના અસરગ્રસ્ત જમીનના કેટલાક વળતર એમના બાકી છે તે પણ તાત્કાલિક આપી દેવા જોઈએ. અને એ ઉપરાંત પ્રાથમિક અને માધ્યમિક શાળાની અંદર શિક્ષકોની ઘટ છે, અને સ્કૂલના ઓરડાની ઘટ છે. આવા બધા જ જિલ્લાની અગત્યના જે પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નોને આજે વાત કરી અને અધિકારીઓ બધા જ લોકોને મેં તાકીદ કર્યા કે નર્મદા જિલ્લો પછાત જિલ્લો છે, પછાતપણામાંથી બહાર નીકળવો છે તો બધા જ અધિકારીઓ અને પદાધિકારીઓ એક સંકલન કરી અને બધા કાયદા નિયમોને પકડી રાખીશું તો ઝડપી વિકાસ થવાનો નથી. પણ વ્યવહારો બનીને આ રોડ રસ્તાથી માંડીને સ્કૂલના ઓરડાથી માંડીને 6 ગામોના કે સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે જોડાયેલા બધા જ પ્રશ્નો આપણે આવનારા દિવસોમાં ઝડપથી ઉકેલીએ એ રીતના આજે મિટિંગમાં મેં વાત કરી. જો જૂના રાજનો રસ્તો કે પછી ડેડિયાપાડા મોજદા વિસ્તારની અંદર જે બ્રિજો જે છે કે રોડ રસ્તાના કામો ફોરેસ્ટ વિભાગ આજે અટકાવી દીધા છે અને કોન્ટ્રાક્ટર કામ કરવા જાય છે તો એના સાધનો જપ્ત કરી લે છે. તો એના માટે આજે ડીએફઓ હતા તે ડીએફઓને એમ કહેવું છે કે ફોરેસ્ટ વિભાગમાં રોડ રસ્તા બનાવવા હોય, ડેવલપમેન્ટમાં કોઈ પણ કામ કરવા હોય કે બ્રિજ બનાવવા હોય તો એની મંજૂરી લેવી પડે અને મંજૂરીની પ્રોસિજર ખૂબ લાંબી છે. જૂના રાજનો પણ છે કે રાજ્ય સરકારમાંથી ભારત સરકારમાં એ મોકલ્યું છે, તો એ જ્યારે મંજૂરી મળશે ત્યારે આ બધા જૂના રાજનો રસ્તો હશે કે પછી બાકીના ડેડિયાપાડાના જે રસ્તા જે છે બ્રિજને બધા પછી મંજૂરી પછી અમે કામ ચાલુ થવા દઈશું, એમને કેવું છે. સુલપાણેશ્વરને ફોરેસ્ટના કાયદાના કારણે બનવા નથી દેતા. પણ મારે એમને એવું કીધું કે ભાઈ ફોરેસ્ટના કાયદા તો છે જ, આ કાયદા પહેલાં બી હતા, હમણાં બી છે, પણ ભૂતકાળના જે ડીએફઓ છે, વન વિભાગના અધિકારીઓ પ્રજાના હિત માટે એ રોડ રસ્તાને બ્રિજો બનવા દીધા. જેમ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે કામ થયા છે વિકાસના કામો, રોડ રસ્તા કે બધું જે પણ એ રીતના આ પણ થવા દો, એ રીતના આજે મેં વાત કરી. એ અધિકારી કાયદાની વાત કરે છે, પણ મારે કાયદા સાથે પકડી રાખીશું તો વિકાસ જ નથી થવાનો ફોરેસ્ટ વિભાગનો. તો મેં કહ્યું ફોરેસ્ટ વિભાગના વિકાસ માટે વ્યવહારો બનવું પડે એ સ્પષ્ટ છે.